વિયત વિયત કરતા મારો મનખો જતો રહેશે, મારો ભવ અધૂરો રે.
તો ખાવા જવું હોય જમણવારામાં, પણ ચમ નોતરના પૈસા નથી. હવે બલુજીને ફોન કરવો પડશે મારે. હેલો બલુજી, લે બલુજી, બલુજી, તમારે પૈસાનું કરવો પડશે પૂરા. મારા કને એક રૂપિયો. બલુજી, તમારે કોક કરવો પડશે, મારા કને રૂપિયો ખીચામાં હે નથી. હેલો, લે બલુજી, તમારે પૈસાનું કોક કરવું પડશે, મારા પાસે રૂપિયો ખીચામાં નહીં. મારે આવું જમણવારામાં પણ ચેમ ચેમ થશે? એટલે ભલા માણસ, મારે હજી ભીડીએ પૈસા ઉપાડવા જવાનું હતું, પર કોઈ તાલ આવ્યો નહીં. એટલે એ વાંધો જ કે વાત જી. એ હા.
એટલે આ શાંતિ બાદ રહ્યો ને, પૈસા જ લઈને નહીં આવતો. બોલો, કરવાનું શું? મારા પાસે પૈસા મોંઘ.
એટલે આ બલુજી આવો રા.
તમે તો ચમ ફોટો નોતર વગર રેડી આવો?
તમને શું વાત કરો, મારે ભીડીએ પૈસા ઉપાડવા જવાનું હતું.
હા.
પણ એક રૂપિયો મને ભીડીવાળા આલે એમ નહીં.
તો પેલા રોણોજી આયા?
રોણાજીને ખબર નહીં, રોણાજીને ફોન કરવો પડશે પૂરા.
ફોન કરો તમે.
તમે કરો.
હા, રોણો, હું ફોન
તમે કરો, તમે કરો.
કટકા.
કટકા પેલા.
તમે નોતર લઈને નહીં આવતા.
કરો હવે, રોણાજી આવે.
આ આયા ને રોણોજી.
આવરા રોણાજી, આવરા, રામ રામ.
આજે હવારના કેમ ફોન ઉપર ફોન કરેલા મને. નોતર લઈને નહીં આયેલો, કરવાનું શું?
રોણાજી.
એમને એમ ના જવરાય, નોતર કંકુતરી એને. આ શાંતિ બા તો હે દેવા. આ તો હવે ખાવાના હરાડા હે, બીજું કોઈ નથી. હેડો હેડો હવે ઈએ.
અરે જયંતિજી, રામ રામ.
હા, રામ રામ. શાંતિ છે? પાણી આવજે ભાઈ.
કેમ કેમ હે?
બસ શાંતિ છે હો. તમારે કેવું સારું?
અમારે
તમે આવ્યા છે ને તમે?
ગાડી.
હો. ગાડી જો મેલી?
ગાડી બહાર.
બહાર પડી?
લે, હારું હારું.
તમે મારે ચાવી માર પર ઘરે પડી હતી, લઈને આવો નહીં, ગાડી માર પર પડી હતી.
ભોળા, વગર કંકુતરીએ ના આવરાય ને.
તમારે કેવું પડે કે તમારે
No, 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 no.
અલા, પણ મારે ગાડી પડી.
બરાબર છે, પણ અવરાય નહીં એમ.
તમારે કેવું પડે કે તમે વડીલ કરો કે ના કેવરાવો?
હા.
તમારે ના કેવું પડે કે પત્રિકા આવવાનું ભૂલી ગયા?
પત્રિકા આલવા વાળાને તો મેં આલીને ગયા, પણ તમે વગર કંકુતરી આયા હાવ.
આ તો વસમાં મને ફોન કર્યો તો હું કંકુતરી વગર આવ્યો, કરવાનું શું કહો?
તો પણ કંકુતરી વગર તમારથી વિવમ ના અવાય એમ.
એટલે એ વાત તમારી સાચી છે.
મેં તો માસી નોતરે ના લઈને નોતરે લઈને આવ્યા મારા પણ
અરે સોના છૂટા નથી અહીંયા પાસે, સોના છૂટા નથી.
પત્રિકા ના
આ તો તમે ઉપાડી
મો સોના છૂટા નથી અહીંયા પાસે.
સારું, હવે આયા છો, આયા બેહો, ચા પાણી બીજી પીઓ, ચા બીજી પીઓ.
ભાગ્યના પેલું જ્યાં આવો તો બેહો, આમ ચા બી પીઓ.
તમે સ્વીકારી લો તો.
હા,
હા, અમે તો ભાઈ હવે સ્વીકારી લે, બીજું શું? આયો મોણા તો કોઈ આવકાર તો આલવો ને, કેમ કે રોમને ઘરે મોણા આવતો હોય એને કોઈ
હા, તો પછી આ તો.
ટાઉન બેડ થાય કેવું લાગે મને?
અહંકાર ન હોય, વડીલને વકાર હોય નહીં.
અલ્પેશમાં કેવું લાગે કે હશે?
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.